Jamnagar યાર્ડમાં નવા મરચાની આવકના શ્રી ગણેશ થયા છે. સારી ગુણવત્તાવાળા મરચાનો મહત્તમ ભાવ ચાર હજાર બોલાયો છે, જ્યારે ન્યૂનતમ ભાવ પંદરસો રૂપિયા બોલાયો. માવઠાના માર વચ્ચે મરચાના પાકને પણ નુકસાન થયું છે. વરસાદના કારણે ગુણવત્તા ઘટતા ભાવ પણ નીચે રહેવાની સંભાવના વેપારીઓએ વ્યક્ત કરી છે.
મારું નામ દિલીપભાઈ મોહનભાઈ વાટલિયા. મારે અહીંયા માર્કેટિંગ યાર્ડમાં પેઢી છે અને આજરોજ મરચાંની સારી આવક થઈ છે, શુભમ શરૂઆત થઈ છે અને પહેલો જ વખત આ મરચાં ઉતરેલા છે. એમાં સારી ક્વોલિટીના મરચાં છે ચાર હજાર રૂપિયા જેવો ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટીનો ભાવ છે એ પંદરસો રૂપિયાની આડેગાળે. આ વખતે મરચાંના પાકમાં બગાડ હોવાથી માલની થોડી અછત રહેવાની છે, તો મરચાંના જે ખેડૂતોને સારો પાક હશે એને સારા ભાવ મળવાની આ વખતે બહુ મોટી આશા છે.